જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો અત્યારે અમે આવતા રહ્યા છીએ કામે અને પથ્થર કટિંગ કરવાનું કામ કર્યું છે ચાલુ. જો આ છે કંઈક અમારું આવું કામકાજ, મશીન આવી પછી અત્યારે કાઢી રહ્યા છે. હેલો મિત્રો, તો હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અમે જઈએ છીએ હવે જમવા. જમી હમીને ફરી પાછા બપોર કેડે આવશું કામ માટે. આવું કાચ કામકાજ કંઈક કર્યું છે. જો મિત્રો, આ છે મારો ધંધો. આવો આવી મહેનત કરીએ છીએ મિત્રો. તો અમારા વિડીયોને જોજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, અમારા ગામની શેરીઓ જુઓ તમે. કેવી તમને લાગે છે અમારું ગામ? હશે મહાકાળી માનું મંદિર, આ બાજુ છે રામજી ભગવાનનું મંદિર. આવી કંઈક છે શેરી અમારા ગામની. આમાં છે ઘર.
ફૂલ હોય તો પેલી.
મસ્ત લાગો છે. આ તારી બુને શું પહેર્યું છે તું જોઈ પેલા. હાર્દિક મામાના લગન ચાર, હાર્દિક મામાના લગન ચાર, હાર્દિક મામાના લગન પેલા હાડી પહેરી દીધી. આવું પહેરીને આવે તો હું આવું જ નહીં હોય જ ના લઈ જઉં. એ ફરે છે એવી લઈ દિશુ યાર, વાળ તળા છે, રેવા દે રે. મે મે.
આ બાજુ જો તો આજે મારી દિશુબેને સાડી પહેરી છે. કેવા લાગે છે ક્યુટ.
આજે રાતે આવવાના છે રમવા હોય.
સાજી બાજુ ખબર હા જો ભયો તારી હાડી જોવે છે કે ચેવી લાગે છે મારી બુન હાડી બી જોવે છે. બોલો પિન કાઢવા દે. દિશુ, આ બાજુ જો ને.
હમણાં રિંકુ તને જોવા આવશે.
હે રે, હમણાં એની મમ્મી મેલ છે કે ઇન્સ્ટાગ્રામ. હા ગુજરાત આ બાજુ તું આખી ફરતો એ મસ્ત લાગે હો સોડી.
મારે જવાનું છે નાટકમાં કે.
નાટકમાં નહીં જવાનું.
પણ પાછા લાગે. ચોળો.